તો હાલો દોસ્તો, અત્યારે અમે છે લાઠી અને lathi ટેકામાં જે માંડવી નાખતા હોય એને ખાસ જણાવવાનું છે, ધ્યાન રાખજો કે પલળેલી માંડવી લઈને આવો ને તમે તો પાછી ભરાવે છે. એક ભાઈને આપણે પીપળવા ગામ જયંતિભાઈને પાછી ભરાવી છે, તો એ માંડવી કઈ રીતની છે એ હું તમને બતાવું. અને જો ડબલ મહેનત કરવી હોય તો જ પલળેલી માંડવી લાવજો, નકર આ પાછી ભરાવે છે. ધ્યાન રાખજો. અત્યારે હું તમને પલળેલી માંડવી પાછી ભરે છે એ બતાવવાનો છું. આ માંડવી પાછી ભરાવી છે આવડે.
હાલો ચા, હાલો પીવા છે કાકા, ચા પીવા બોલો.
પાછી.